Hello friends, I am Twinkle. I welcome to all of you in my channel Nurses Star. આજે જે છે આપણે ગુજરાતી ગ્રામર, એની અંદર વાક્ય પ્રકાર, બરાબર, કે જેમાંથી એક બે ક્વેશ્ચન્સ આપણને પેપરની અંદર જોવા મળે જ છે, હે ને? કેટલા પ્રકાર હોય જુઓ તો કર્તરી હોય, ભાવે, કર્મણી, પ્રેરક, પુનઃ પ્રેરક, બરાબર, જેવા વાક્યનું રૂપાંતર જોવા મળે એ આપણે જે છે આજના લેક્ચર્સની અંદર જોવાનું છે, શીખવાનું છે. ઓકે, એની પહેલાં લેક્ચર સ્ટાર્ટ થાય એની પહેલાં તમે લોકો મારી ચેનલમાં જો ફર્સ્ટ ટાઈમ જોડાઈ રહ્યા હોય તો ચેનલને ફોલો, શેર, સબસ્ક્રાઈબ કરવાનું બિલકુલ ના ભૂલતા અને વિડીયોને લાઇક અને કોમેન્ટ્સ કરવાનું પણ ના ભૂલતા. ઓકે, તો સ્ટાર્ટ કરીએ અને I hope કે તમારી બધાની તૈયારી ખૂબ જ સારી ચાલી રહી હશે. We will plan for that કે ગુજરાતી જે છે બને એટલું આપણું, બરાબર છે, પતી જાય 30 સુધીમાં કે સાહિત્ય નહીં, અને પેપર્સ પણ આપણા જે છે મિનિમમ 5 પેપર તો જે છે જાન્યુઆરીમાં પતી જાય, હે ને? તો એ આપણો ગોલ છે, પતી જાય તો વેલ એન્ડ ગુડ, બેટર્સ છે. ચલો સ્ટાર્ટ કરીએ. તમે લોકો રિવિઝન કરતા રહેજો સાથે, બરાબર? તો જુઓ શું છે કે વાક્યના પ્રકારો કેવી રીતે પડે. તો મુખ્ય પહેલાં તો વાક્યના ખંડ હોય, બે ખંડ હોય, એક ઉદ્દેશ્ય હોય અને એક વિધેય હોય, બરાબર? ઉદ્દેશ્યનો મતલબ શું કે જેને ઉદ્દેશીને કહેવામાં આવે છે તે, અને બીજું વિધેય એટલે કે જે ઉદ્દેશીને કહેવાયું છે તે, બરાબર? જેને ઉદ્દેશીને કહેવામાં આવે તે ઉદ્દેશ્ય છે અને જે ઉદ્દેશીને કહેવાયું હોય તે વિધેય વાક્ય છે. બે ખંડ પડી છે, ઉદ્દેશ્ય અને વિધેય. જો તે લોકો સવારમાં આવતા નથી તો તે જેને ઉદ્દેશીને કહેવામાં આવ્યું છે તો એ શું છે? ઉદ્દેશ્ય. અને જે ઉદ્દેશીને કહેવાયું લોકો સવારમાં આવતા નથી તો એ વિધેય થઈ ગયું, બરાબર? હવે રચના બંધારણની દ્રષ્ટિએ વાક્યના પ્રકાર પડે, અર્થની જે ભાવની દ્રષ્ટિએ પણ પડે અને કારકની દ્રષ્ટિએ પણ પ્રકાર પડે. તો રચના બંધારણની દ્રષ્ટિએ જે છે અહીંયા સાદું વાક્ય, સંયુક્ત વાક્ય, સંકુલ વાક્ય, મિશ્ર વાક્ય મળે, બરાબર? અને અર્થની ભાવની દ્રષ્ટિએ જે છે વિધિ વાક્ય, નિધિ વાક્ય, પ્રશ્નાર્થ, ઉદ્ગાર અને સંભાવનાર્થી, આજ્ઞાર્થ, વિધિઅર્થ, ક્રિયાતિ પ્રત્યય અને નિર્દેશાર્થ આવા વાક્ય મળે. અને કારકની દ્રષ્ટિએ મળે કર્તરી, કર્મણી, ભાવે, પ્રેરક અને પુનઃ પ્રેરક. ઓકે, હવે વાક્ય એટલે શું? કે વાક્ય એટલે એક કે તેથી વધારે પડતો, બરાબર, વધારે પદોનો બનેલો સમૂહ જે સંપૂર્ણ અર્થ ધરાવે તેને શું કહેવાય? વાક્ય, બરાબર? એક કે તેથી વધારે પદોનો બનેલો સમૂહ અને જે સંપૂર્ણ અર્થ ધરાવતો હોય તેને વાક્ય કહેવાય. અધૂરું વાક્ય વાક્ય કહેવાય નહીં, બરાબર? ઉચિત વાક્યની અંદર ના આવે, બરાબર ને? ચલો, તો કેટલા પ્રકારો, મેઇનલી કેટલા અલગ અલગ પ્રકારો જે પડે તો એ રચના અને બંધારણની દ્રષ્ટિએ પણ પડે, અર્થની અને ભાવની દ્રષ્ટિએ પણ પડે. અને બીજું કે અહીંયા, બરાબર છે, શું જોવા મળે તો સંકુલ અને મિશ્ર વાક્ય પણ જોવા મળે. અર્થ અને ભાવનાની દ્રષ્ટિએ જો તમે જુઓ છો તો એ વિધિ વાક્ય, નિધિ વાક્ય, પ્રશ્નાર્થ, ઉદ્ગાર, સંભાવનાર્થ, બરાબર, આજ્ઞાર્થ અને વિધ્યાર્થ, ક્રિયાતિ પ્રત્યય અને નિર્દેશાર્થ છે. જ્યારે કારકની દ્રષ્ટિએ તમે જુઓ તો કર્તરિ, કર્મણિ, ભાવે પ્રેરક અને પુનઃ પ્રેરક છે. બરાબર? વાક્ય એટલે શું? તો એક કે તેથી વધારે પદોનો બનેલો સમૂહ જે સંપૂર્ણ અર્થ ધરાવે તેને વાક્ય કહેવાય છે. ઓકે, હવે રચનાની દ્રષ્ટિએ પ્રકારો આપણે જોઈએ તો છે સાદું વાક્ય. બરાબર? એટલે કે જે વાક્યમાં હકીકતનું સીધે સીધું કથન કરવામાં આવતું હોય તે વાક્યને સાદું વાક્ય કહેવાય છે. આ વાક્યમાં એક જ ક્રિયાપદ અને એક જ ઉદ્દેશ્ય અને વિધેયવાળી રચના હોય છે. આ વાક્યને સરળ વાક્ય પણ કહેવાય છે. બરાબર? એક જ શું હશે? ક્રિયાપદ હશે અને એક જ ઉદ્દેશ્ય અને વિધેયવાળી રચના હશે. બરાબર? હવે હું અક્ષરધામ ફરવા જાઉં છું. ડોશો ધીમે ધીમે ચાલતો હતો. બધા સાદા વાક્યના ઉદાહરણ છે. સરદાર પટેલ તેઓના મોસાળ નડિયાદમાં રહેતા હતા. બબીતા ઝેરની દવા પીધી હતી. પ્રથા Nurses Star સંસ્થામાં અધ્યક્ષ તરીકે ફરજ બજાવે છે. બરાબર? તો આ બધા ક્રિયાપદ, વિધેય, ઉદ્દેશ્ય બધું એક જ છે, એટલે સાદું વાક્ય કે સરળ વાક્ય પણ કહેવાય. બરાબર? ભલે ગમે તેટલું મોટું હોય, એટલે એવું નહીં કે સાદું વાક્ય નથી, હે ને? ઓકે, ચલો હવે આવે તમારું સંયુક્ત વાક્ય. એને જોડવા માટે જોઈએ છે સંયોજક. બરાબર? તો સંયુક્ત એટલે સાથે, જોડવા માટે હોય સંયોજક. બરાબર? સંયુક્ત એટલે સન્ન એટલે સાથે ને યુક્ત એટલે જોડાયેલ. સન્ન એટલે સાથે ને યુક્ત એટલે જોડાયેલ. જોડવા માટે શું જોઈએ? તો સંયોજક જોઈશે. બરાબર? અને, અથવા, પણ, પરંતુ. જે વાક્યમાં જુદા જુદા અર્થ દર્શાવતા બે અલગ વાક્યો હોય અને સમાન મોભાના હોય. બરાબર? જુદા જુદા અર્થ ધરાવતા કહેવાય કે બે અલગ વાક્યો હોય પણ સમાન મોભાના હોય અને તેને સંયોજકથી જોડવામાં આવે તેને સંયુક્ત વાક્ય કહેવાય. સંયોજક સૂચક શબ્દ જેમ કે અને, પણ, અથવા, કિંતુ, પરંતુ, તથા, છતાં, તો પણ, છતાં પણ, કે, અગર, અથવા અને અક્ષાંત જે છે એ જોવા મળે છે. બરાબર? અર્થાત જે છે એ આ સૂચક શબ્દો છે. જો શું છે, ફોર એક્ઝામ્પલ કે લાલુભાઈ આંબા, ચીકુ અને સંતરા વેચતા હતા. તમે આને અથવા તમે આવો અથવા તો હું ત્યાં આવું. બરાબર? આપ ચા લેશો કે દૂધ? ભલાભાઈ મોડા આવ્યા કારણ કે ટ્રાફિક હતી. દાદી અગર દાદા આવશે. બરાબર? શિયાળો શરૂ થયો પણ ઠંડી પડતી નથી. ભાભાને ત્રણ ચાર દીકરા હતા છતાં, છતાં અહીંયા સંયોજક છે, વૃક્ષોને પાણી ભાભા જાતે જ પાવતા. બરાબર? તો આ બધા સંયુક્ત વાક્યો છે. હવે સંકુલ વાક્ય કે જેને મિશ્ર વાક્ય કહેવાય. જે વાક્યમાં એક મુખ્ય વાક્ય હોય અને બીજા ગૌણ વાક્ય હોય ત્યારે તેને સંકુલ વાક્ય કહેવાય. જે વાક્યમાં એક મુખ્ય વાક્ય અને બીજા ગૌણ વાક્ય હોય, બરાબર, એટલે ઘણા બધા વાક્યો હોય તો તે મળે એને શું બની જાય? સંકુલ એટલે કે મિશ્ર વાક્ય. આ વાક્યમાં બે કે તેથી વધુ વાક્યો જોડાયા હોય. સંયોજક જો તો, જેવા તેવા, જ્યાં ત્યાં, જ્યારે ત્યારે અને જેમ તેમ આવું આપેલું હોય, બરાબર. અને અહીંયાથી સંયોજક કાઢી લો ને તો એ વાક્ય જે છે પહેલું એ લથડી પડે એવી રીતનું હોય. સંયુક્તમાંથી તમે સંયોજક કાઢી પણ લો તો ફરક ના પડે જાજો, બરાબર. તો બરાબર સંયુક્તના મિશ્ર વાક્યના એક્ઝામ્પલ્સ છે. આમ ઘીનો બગાડ કરે તે અમારાથી સહન થયું નથી, તેથી લાત મરાઈ ગઈ. જેવો સંગ તેવો રંગ. હું નવરાવતી હતી ત્યારે જરા પાણી ગરમ લાગતું હતું, બરાબર. નેપાળ દિલ્હી જવા નીકળ્યો ત્યારે એક પેસેન્જરને ટ્રેનની સાંકળ ખેંચી. પછી શું છે કે ચલાળા ગામ રેલ નદી કિનારે આવ્યું છે, સાદું વાક્ય છે આ. પછી તમે મોટા કે એ મોટી, સંયુક્ત વાક્ય. વિદ્યાર્થી ભણતો નથી એટલે નાપાસ થાય, સંયુક્ત વાક્ય. ઈશ્વર વસે છે ત્યાં હંમેશા સત્ય હોય છે, સંયુક્ત વાક્ય છે, બરાબર. પછી બરાબર, હા, સંકુલ પણ કહી શકાય પણ વધારે હોત તો, બરાબર, પણ એક જ વાક્યમાં પતાવ્યું છે. હું નાના ગામનો, બરાબર, ઘણી, હું નાના ગામનો ધણી ગઢ તો શું ચલાવું, બરાબર છે, પણ પાણીનો કળશિયા ભરીને ઊભો, બરાબર છે, ઊભો રહીશ હું, આપ દેવાતને શોભતી મહેમાન ગતિ કરાવીશ, સંકુલ મિશ્ર વાક્ય છે આ, બરાબર. ઘણા બધા વાક્યો છે ને. કારકની દ્રષ્ટિએ પ્રકારોમાં પહેલું છે કર્તરી વાક્ય, જેમાં કર્તા બતાવ્યો હોય, બરાબર. જે વાક્યમાં કર્તાને ઉદ્દેશીને ક્રિયા કરવામાં આવે ત્યારે તેને કર્તરી વાક્ય કહેવાય છે. જે વાક્યમાં કર્તા મુખ્ય હોય તેને કર્તરી વાક્ય કહેવાય છે અને આ વાક્ય સાદું જ હોય. પ્રથા દૂધ પીએ છે, પ્રથા કર્તા છે, કર્મ છે દૂધ અને પીએ છે ક્રિયા છે. ક્રિયાનો કરનાર ક્રિયાપદ કહેવાય. કોણ વડે પ્રશ્ન પૂછવાથી કર્તા મળે, બરાબર, અને કર્તા દ્વારા જે ક્રિયા કરવામાં આવે તેને કર્મ કહેવાય અને શું વડે પ્રશ્ન પૂછવાથી કર્મ મળે, બરાબર. હવે બ્રાહ્મણ ગાયને ગોળ આપે છે, ગોળ મુખ્ય કર્મ છે, ગાયને એટલે કર્મ છે અને કર્તા એ બ્રાહ્મણ છે. શું આપે છે તો ગોળ એ મુખ્ય કર્મ થઈ ગયું. કોણ આપે છે? બ્રાહ્મણ કર્તા થઈ ગયો અને કોને આપે છે તો ગાયને, એ પણ શું થઈ ગયું તમારું કર્મ, બરાબર. કર્તરી વાક્યમાં જે છે ફોર એક્ઝામ્પલ તરીકે નાના વાક્ય કે હું લખતો હતો, હું ગુજરાતી ભણું છું, તે સવારે જાય છે, આવા વાક્ય પણ આવી શકે છે, બરાબર. હવે કર્મણી વાક્ય, જેમાં થી પ્રત્યય કેવી રીતે લાગી શકે, વડે, દ્વારા, બરાબર. જે વાક્યમાં કર્મ મુખ્ય હોય, કર્તરીમાં કર્તા મુખ્ય હતો, બરાબર, અહીંયા કર્મ મુખ્ય હોય તેવા વાક્યને કર્મણી વાક્ય કહેવાય. કર્મણી વાક્યમાં કર્તાને થી, થકી, દ્વારા, વડે જેવા પ્રત્યયો લાગવાથી કર્મણી બને છે. ક્રિયાપદને આ પ્રત્યય લાગશે, બરાબર. કર્તાને થી અને ક્રિયાપદને આ પ્રત્યય લાગશે.
જેમ કે વડાપ્રધાન ચૂંટણી જીતશે નહીં, એ તો કર્તરી છે, પણ એને કર્મણીમાં ફેરવો, આવું પણ આવે છે, બરાબર? ક્વેશ્ચન, વડાપ્રધાનથી ચૂંટણી જીતાશે નહીં, થી અને આ, બરાબર? ખેડૂત હળ ચલાવે છે, કર્તરી છે, પણ એવું કહી દે કે ખેડૂતથી હળ ચલાવાય છે, બરાબર છે, તો એ શું થઈ ગયું? કર્મણી છે, બરાબર? હવે ભાવે વાક્ય, બરાબર? તેની અંદર શું છે કે જે વાક્યમાં કર્મ નહીં પણ ભાવ ક્રિયાની પ્રધાનતા હોય તેવા વાક્યને ભાવે વાક્ય કહેવાય. કર્તાને મુખ્ય સ્થાન તો કર્તરી થયું, કર્મને અપાતું હતું તો કર્મણી, અને થી અને આ આવતું હતું કર્મણીમાં. ભાવે વાક્યમાં જે વાક્યમાં કર્મ નહીં, બરાબર, પણ ભાવ ક્રિયાની પ્રધાનતા હોય, એને જે કામ કર્યું છે એને પ્રધાનતા આપવામાં આવતી હોય તેવા વાક્યને ભાવે વાક્ય કહેવાય. ભાવે વાક્યમાં કર્તાને થી, થકી, વડે, દ્વારા પ્રત્યય તો લાગે જ છે, જેમ કર્મણીમાં લાગતું હતું. ભાવે વાક્યમાં ક્રિયાપદને આ પ્રત્યય પણ લાગશે, પણ મોસ્ટલી આઈ એવા બધા પ્રત્યય લાગશે, બરાબર? એને ભાવે વાક્ય કહેવાય. પછી સૂરજથી સવારે અવાશે, આશે, બરાબર છે? તો અહીંયા જે તમારું થઈ ગયું કયું? ભાવે વાક્ય. તેનાથી હસાય છે, આય છે, બરાબર? પછી તેઓથી ખવાશે નહીં, આશે, બરાબર છે? તારાથી દોડાશે નહીં, તો થી અને આશે. દાદાથી ઉઠાતું નથી, આતું અને થી, તો આ બધા ભાવે વાક્ય થઈ ગયા, બરાબર? દાદા ઉઠતા નથી, આપેલ વાક્યને ભાવે વાક્યમાં ફેરવો, તો દાદાથી ઉઠાતું નથી. પર્વત પર મોહન ચડે છે, તો પર્વત પર મોહન દ્વારા ચડાય છે. પોલીસ ચોરને પકડે છે, કર્તરી છે, ભાવે બનાવો, પોલીસથી ચોરને પકડાય છે. લેખકથી છત્રી ભૂલી જવાય છે, એનું કર્તરી લેખક છત્રી ભૂલી જાય છે, બરાબર? આવું પણ પૂછાય છે. પછી નેક્સ્ટ જે છે શું જોવા મળે છે? સી ઓફ that, પિતાજી દ્વારા કોફી પીવાય છે, કર્તરી બનાવો, પિતાજી કોફી પીવે છે. મારાથી વિદાય લેવાઈ ગઈ, લેવાઈ, તેને ભાવે વાક્ય છે. નોર્મલ હું વિદાય લઉં, બરાબર? બદલાઈ જશે આખું, હું વિદાય લઉં. તમારાથી ના સંભળાયું તો શું આવે? તમે ના સાંભળ્યું. વિવેકાનંદ શ્લોક બોલે છે, તો વિવેકાનંદથી શ્લોક બોલાય છે. મારાથી અવાતું નથી, હું આવતો નથી. હું બોલું છું, કર્તરી કર્મણી, મારાથી બોલાય છે. એ પછી બીજું જુઓ શું બને છે અહીંયા, પ્રેરક વાક્ય. કેવા વાક્ય છે? પ્રેરક, પ્રેરિત કરીને કે હું આ કરું છું તો તું પણ કર, મારું જોઈને તું પણ પ્રેરણા લે, એ પ્રેરક વાક્ય છે. હું ભણું છું તો મારાથી ભણાય છે, તારાથી કેમ નહીં, બરાબર? એવું કરીને આપણે લોકોને ઉદ્દેશ્ય આપી શકીએ, કહી શકીએ કે હું કરું છું તું બી કર, મારાથી ભણાય છે, ભાવે વાક્ય. હું ભણાવું છું પ્રેરક વાક્ય છે, હે ને? હું ભણાવું છું તો પ્રેરક વાક્ય છે, હું ભણાવું છું, બરાબર, તું પણ ભણાય. હું મેહુલને ભણાવું છું, એ પણ પ્રેરક વાક્ય છે, બરાબર? જે વાક્યમાં ક્રિયા કરવા માટે પ્રેરણાનો અર્થ હોય, બરાબર, કે ક્રિયા કરવા માટે ઉત્તેજિત કરે તેવો ભાવ હોય ત્યારે વપરાતા વાક્યને પ્રેરક વાક્ય કહેવાય. પ્રેરણા હોય કે ઉત્તેજિત કરે તો એને શું કહેવાય? પ્રેરક વાક્ય. આ વાક્યમાં ક્રિયાપદને આવ, ડાવ, રવ, અવ આ વગેરે પ્રત્યયો જે છે લાગે છે.
જો પ્રેરક વાક્યની રીત બે હોય, વધારાનો કર્તા ઉમેરીને પણ કહી શકાય, બરાબર? અને મૂળ કર્તાને પ્રેરિત પણ કરીને કરી શકાય. હું નામું લખું છું, સાદું વાક્ય છે. હું નામું લખાવું છું, પ્રેરક વાક્ય છે, બરાબર? હું શેઠ પાસે નામું લખાવું છું, એક્સ્ટ્રા કર્તા યુઝ કર્યો, એ પણ પ્રેરક જ છે, પણ વધારાનો કર્તા યુઝ કર્યો. પિતાના કહેવાથી મેં શેઠ પાસે નામું લખાવ્યું, તે પુનઃ પ્રેરક છે. પિતાના કહેવાથી મેં શેઠ પાસે નામું લખાવ્યું, પુનઃ પ્રેરક થઈ ગયું, બરાબર? બાપુજી પત્ર લખે છે, મેઇન વાક્ય છે, કર્તરી છે. બાપુજી પત્ર લખાવે છે, પ્રેરક. બાપુજી રામલાલ પાસે પત્ર લખાવે છે, પ્રેરક જ છે, ખાલી કર્તા એડ કર્યો છે એક્સ્ટ્રા. બાપુજી દ્વારા શિક્ષક પાસે મને પત્ર લખાવડાવે છે, પુનઃ પ્રેરક, બરાબર? રાધા પૂજા કરે છે, નોર્મલ વાક્ય છે, સાદું વાક્ય છે. રાધા પૂજા કરાવે છે, પ્રેરક છે. રાધા કૃષ્ણ પાસે પૂજા કરાવે છે, પ્રેરક છે. કૃષ્ણના કહેવાથી રાધા રૂકમણી પાસે પૂજા કરાવે છે, પુનઃ પ્રેરક છે. નેપાળ ક્રિકેટ રમે છે, સાદું વાક્ય. નેપાળ ક્રિકેટ રમાડે છે, પ્રેરક કરે છે. નેપાળ બાળકોને ક્રિકેટ રમાડે છે, પ્રેરક છે. ગીજુના કહેવાથી નેપાળ બાળકોને ક્રિકેટ રમાડે છે, તે પુનઃ પ્રેરક છે. પુનઃ પ્રેરક એટલે શું? કે વાક્યમાં પ્રેરક કર્તા દ્વારા, જે પ્રેરક કર્તા છે એના દ્વારા બીજાને પ્રેરણા આપવામાં આવે ત્યારે તેને પુનઃ પ્રેરક, દ્વિતીય પ્રેરક કહેવાય. કે હું પહેલાં ભણાવતો હતો, આને મારું જોઈને આવી જ સરસ મજાનું ભણાવવાનું ચાલુ કર્યું, બરાબર છે? કે હું પણ પાસ થયો અને મારું જોઈને આને પણ મહેનત કરી અને પાસ થયો, એટલે મારું જોઈને એને ખાલી પ્રેરણા નથી લીધી, પણ એને પણ એવું કરીને બતાવ્યું, તે પુનઃ પ્રેરક કહેવાય, બરાબર? પ્રેરણા લીધી હોત તે પ્રેરક હોત, બરાબર? અને મેં એને પ્રેરણા આપી, ઉત્તેજિત કર્યો, ત્યાં સુધી પ્રેરક છે, પણ જ્યારે એને પણ એ કામ કર્યું એ પુનઃ પ્રેરક છે, હેને? આ વાક્યમાં કર્તાને પાસે પ્રત્યય લાગે અને ક્રિયાપદને આ ડાવે પ્રત્યય લાગે. કર્તાને પાસે અને ક્રિયાપદને ડાવે પ્રત્યય લાગે. જો કેવું છે કે હું દોડું છું તો હું દોડાવું છું, પ્રેરક છે. તે ખાય છે, તે ખવડાવે છે, પ્રેરક છે. પણ મેં દહીં ખાધું, મેં દહીં ખવડાવ્યું, પ્રેરક છે. રાધા શીરો ખાય છે, રાધા શીરો ખવડાવે છે, પ્રેરક. તે પત્ર વાંચે છે, તે પત્ર વંચાવે છે, પ્રેરક. ઝાડ પડ્યું, ઝાડ પડાવ્યું, પ્રેરક. બસ ચાલી અને બસ ચલાવી પણ પ્રેરક છે, બરાબર? તો આવી રીતે આપણે થોડા ઘણા એક્ઝામ્પલ્સ સાથે વાક્યના પ્રકારોનું આ અહીંયા સેશન પતાવ્યું, બરાબર? નેક્સ્ટ મળીએ છીએ તો બીજો કોઈ સેશન, નવો ટોપિક વિશે આપણે જોઈશું. ઓકે, તમે just stay connected with us and revise the topics, recall it, okay? તો નેક્સ્ટ મળીએ છીએ. Quit the session over here. Okay, thank you.